જ્યાં એક ભક્તિ પ્રેમ ભાવનાનો વાતાવરણ છે અને જ્યાં પણ જ્યાં ભક્તિની ભાવનાનો એક લહેર ફેલાયેલી હોય ત્યાં મંડપમાં પ્રવેશ કરતા જ એના શુદ્ધ સાત્વિક વાઇબ્રેશનનો આપણે બધા જ અનુભવ કરીએ છીએ. તો આજે જ્યારે આપણે એ દૈવિક શક્તિની આરાધના કરી રહ્યા છીએ, ખૂબ પ્રેમથી, ખૂબ ભાવનાથી, અહીંયાથી આપણને કથા પણ સંભળાવવામાં આવે છે દેવીની. આપણે પણ એ દેવીઓની આરાધના નવરાત્રિમાં પણ કરીએ છીએ. અત્યારે પણ જે પણ ભક્ત આત્માઓ છે એ ખૂબ પ્યારથી, ભાવનાથી એમની આરાધના કરીએ છીએ. ને જ્યારે સાચા દિલથી આપણે દેવી ભક્તિ કરીએ છીએ તો એનું ફળ તો અવશ્ય પ્રાપ્ત થાય જ છે. જો જે દેવી માની કથા આપણે સાંભળી રહ્યા છીએ, જે શિવ શક્તિઓની આપણે મહિમા સાંભળી રહ્યા છીએ, અવશ્ય આ ભારત ભૂમિ એ આદ્ય શક્તિ જે ભારત નારી શક્તિ અવતારની આરાધના આપણે આદિથી જ કરતા આવ્યા છીએ, એવી શિવ શક્તિ જેમણે અવશ્ય કોઈ ઊંચ તે ઊંચ, શ્રેષ્ઠ તે શ્રેષ્ઠ, રચનાત્મક કંઈક એવું શ્રેષ્ઠ કાર્ય કર્યું કે જેની મહાનતાને, મહાવીરતાની ગાથા આપણે સાંભળીએ છીએ. અને એ ગાથા સાંભળતા સાંભળતા આપણને અવશ્ય થાય કે આપણી ભારત ભૂમિ પર 108 દેવીઓની મહિમા કરવામાં આવી છે. માં જગદંબા હોય, માં ભગવતી હોય, ગાયત્રી માતા હોય, સરસ્વતી માતા હોય, મહાકાળી માતા હોય, એટલે કે અલગ અલગ રૂપે 108 દેવીઓની જ્યાં ભારત દેશની અંદર આરાધના કરવામાં આવે છે. એ દેવી શક્તિઓએ જે ધારણ કરેલ અસ્ત્ર શસ્ત્ર વાસ્તવની અંદર પરમાત્મા શિવ પાસેથી પ્રાપ્ત કરેલ શક્તિ, એમ કહી શકીએ કે આપણા જીવનની અંદર પણ એ શક્તિઓની ખૂબ આવશ્યકતા છે. કહે છે ને અષ્ટભુજાધારી દેવી, અષ્ટભુજા એ આઠેય હાથમાં કંઈક ને કંઈક અલંકાર બતાવીએ છીએ. એ અલંકાર શક્તિઓનું પ્રતીક છે, ફક્ત હિંસક અલંકાર નથી કે કોઈ એક તલવાર કે ગદા કે, વાસ્તવની અંદર એ જ્ઞાન શક્તિની તલવાર છે જે ઈશ્વરીય યાદનું જોહર શક્તિ ભરેલી છે. એ જ્ઞાનના અસ્ત્ર શસ્ત્ર છે કે જે જ્ઞાન અસ્ત્ર શસ્ત્ર દ્વારા એમણે જીવનની અંદર સફળતાઓને પ્રાપ્ત કરેલી એમની એ ગાથા છે.
અને એવી ગાથા જ્યારે સાંભળી રહ્યા છીએ ત્યારે આપણે અવશ્ય જ્યારે એમ નવરાત્રિ હોય અથવા કોઈ યજ્ઞ હોય કે આવી રીતના કથામાં બેસેલા હોઈએ ત્યારે આપણે અવશ્ય વ્રત રાખીએ છીએ, આપણી શુદ્ધિનું ધ્યાન રાખીએ છીએ, પવિત્રતાના વ્રતને ધારણ કરીએ છીએ. તો ખરેખર એ દેવી શક્તિને જો આપણે પણ જીવનમાં ધારણ કરવી હોય તો મન વચન કર્મથી એક દિવસ, બે દિવસ કે 9 દિવસ નહીં, પણ સદૈવ કાળ માટે શુદ્ધિને અપનાવીએ, એવી શ્રેષ્ઠ મન વચન કર્મની પવિત્રતાને અપનાવીએ કે આપણા જીવનની એ સર્વ શક્તિ જે આજે ખૂબ આવશ્યક છે. આ કળિયુગી દુનિયાની અંદર અનેક પરિસ્થિતિઓની વચ્ચે સમાવાની શક્તિ, સહન કરવાની શક્તિ, સામનો કરવાની શક્તિ, આ બધી શક્તિઓ આપણને જોઈએ. એટલે કે આ અષ્ટ શક્તિઓ એનું જ પ્રતીક છે. એ દેવીઓ પાસેથી આપણે ધારણ કરવી હોય તો આપણે પણ આપણા કર્મને શ્રેષ્ઠ ઉચ્ચ દેવી બનાવવા જોઈએ. તો આ કથા સાંભળતી વખતે ફક્ત ન સાંભળીએ કે ફક્ત 2 કલાકની અંદર કે 9 દિવસની અંદર સાંભળી લીધું, હા, રાસ ગરબા કરી લીધા, ભક્તિ ભાવનાથી ખૂબ તરબોળ થઈ ગયા, પણ પછી ભૂલી જઈએ એવું ન કરીએ. આ વાતોને જીવનમાં ધારણ કરી આપણા જીવનને પણ ખુશહાલ બનાવીએ, નિર્વિઘ્ન બનાવીએ. અને આપ સર્વને આ કથા પરમાત્મા શક્તિ તરફ જોડે. એ શિવ શક્તિઓએ જેવી રીતના શિવ પરમાત્માની યાદ દ્વારા સર્વ શક્તિઓને પ્રાપ્ત કરી, એવી જ રીતના આપ સર્વ પણ આપના જીવનની અંદર એ સર્વ શક્તિઓને પ્રાપ્ત કરો એવી શુભેચ્છા, શુભભાવના, શુભકામના. ઓમ શાંતિ.
ઓમ શાંતિ.